જો મિત્રો તમે પણ ગ્રેજ્યુએશન કમ્પ્લીટ કરેલું હોય તો આ બમ્પર જગ્યાઓવાળી ભરતી તમારી માટે બેસ્ટ છે. યુપીએસસી દ્વારા સીએપીએફની અંદર આસિસ્ટન્ટ કમાન્ડર ઉપર 506 જેટલી જગ્યાઓ માટેનું ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. જેની અંદર પોસ્ટનું નામ રહેશે આસિસ્ટન્ટ કમાન્ડર, જેની અંદર અલગ અલગ પ્રકારની 6થી 7 પોસ્ટો રહેશે. કુલ જગ્યાઓ રહેશે 506. લાયકાત ધોરણની વાત કરીએ તો કે તમારે ઓછામાં ઓછું ગ્રેજ્યુએશન તમે કમ્પ્લીટ કરેલું હોવું જોઈએ. અંતિમ તારીખ જોઈએ તો કે 14 મે 2024 તેની અંતિમ તારીખ રહેશે. તમામ વિગતો આ ભરતીને લગતી આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને તમામ વિગતો મળી શકે. મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ યુપીએસસી દ્વારા સીએપીએફની અંદર આસિસ્ટન્ટ કમિશનર ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર કુલ 506 જેટલી જગ્યાઓ ખાલી છે, જેની ઉપર આપણે ચર્ચા કરીશું. તો બેઝિક માહિતી જોઈએ તો કે Union Public Service Commission UPSC દ્વારા સીએપીએફ એટલે કે આસિસ્ટન્ટ કમાન્ડર એસી ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે. જે ઉમેદવારો લાયકાત ધરાવે છે તે ઉમેદવારોને Notification દ્વારા જણાવવામાં આવી રહ્યું છે કે જે લોકો અરજી તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને અરજી કરી શકશે. Union Public Service Commission UPSC દ્વારા સીએપીએફ આસિસ્ટન્ટ કમિશનર માટે 506 જેટલી જગ્યાઓની જાહેરાતનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. અધિકારીઓએ જાહેરાત કરી છે કે શૈક્ષણિક રેકોર્ડ ધરાવતા યુવાઓ ઉમેદવારો તેની અંદર ઓનલાઈન અરજી કરી શકશે. ઓનલાઈન અરજીની અંદર અલગ અલગ પ્રકારની ઘણી બધી પોસ્ટો છે. શૈક્ષણિક લાયકાત પોસ્ટો પ્રમાણે અલગ અલગ રહેશે. અરજી કરવાની છેલ્લી તારીખ શું રહેશે, અરજી ફી શું રહેશે, તેની તમામ વિગતો આપણે આ વિડીયોની અંદર હું તમને જણાવી દઈશ. તો સામાન્ય માહિતી જોઈએ તો કે ભરતી સંસ્થાનું નામ રહેશે Union Public Service Commission UPSC. પોસ્ટનું નામ રહેશે આસિસ્ટન્ટ કમાન્ડર એસી. ખાલી જગ્યાઓ કેટલી છે તો કે 506 જેટલી જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી રહેશે. જોબનું સ્થાનની વાત કરીએ તો કે ભારતની અંદર કોઈપણ જગ્યાએ તમને સ્થાન મળી શકે છે. અરજી કરવાની છેલ્લી તારીખ છે 14 મે 2024. અરજી કેવી રીતે કરવાની છે તો કે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની રહેશે, જેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. નોકરી બાબતે વિગતો, કઈ કઈ પોસ્ટ ઉપર કેટલી કેટલી જગ્યાઓ છે, કઈ કઈ પોસ્ટ છે તેની વિશે ચર્ચા કરીએ તો કે UPSC CAPF દ્વારા આસિસ્ટન્ટ કમિશનર કમાન્ડર માટે ભરતી જાહેર કરેલ છે, જેની પોસ્ટની વિગતો નીચે મુજબ છે. બીએસએફની અંદર 186 જગ્યાઓ ખાલી છે. સીઆરપીએફની અંદર 120 જગ્યાઓ, સીઆઈએસએફની અંદર 100 જગ્યાઓ, આઈટીબીપીમાં 58 જગ્યાઓ, એસએસબીમાં 42 જગ્યાઓ. તો આવી રીતે કુલ ટોટલ 506 જગ્યાઓ થાય છે, જે આ પોસ્ટો મુજબ રહેશે. તમે જો કોઈ આમાંની કોઈ પણ એક પોસ્ટની અંદર પણ અરજી કરો છો, મલ્ટી પોસ્ટની અંદર પણ અરજી કરી શકશો, જેની વિગતો તમને Notification ની અંદર મળી જશે, જેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. વયમર્યાદા જોઈએ તો કે યુપીએસસી માટે વયમર્યાદાની અંદર 1 ઓગસ્ટ 2024 સુધીની વયમર્યાદા રહેશે, જેની અંદર 20 વર્ષથી લઈને 25 વર્ષની વયમર્યાદા રાખવામાં આવેલી છે. તો આ વયમર્યાદાની અંદર આવતા તમામ ઉમેદવારો અરજી કરી શકશે. બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે Notification વાંચી લેવાનું રહેશે. Notification ના જણાવ્યા પ્રમાણે સરકારશ્રીના જે બાંધછૂટના નીતિ નિયમો છે તે મુજબ તેમને બાંધછૂટ મળવાપાત્ર રહેશે.
પોસ્ટનું નામ, ખાલી જગ્યાઓ અને લાયકાત, તો ત્રણેય વિશે જોઈએ તો કે પોસ્ટનું નામ છે આસિસ્ટન્ટ કમાન્ડર એસી. આગળની જે પોસ્ટો છે જે આસિસ્ટન્ટ કમાન્ડરની નીચેની અંદર આવતી પોસ્ટોની વિગતો તે. હવે મેઇન પોસ્ટની વાત કરીએ તો કે આસિસ્ટન્ટ કમાન્ડર એસી જે એનું પોસ્ટનું નામ છે. કુલ કેટલી જગ્યાઓ છે? 506 જગ્યાઓ છે. જે મેં તમને આગળ જે જગ્યાઓ જણાવી એ મુજબની જગ્યાઓ છે, તમને સ્ક્રીન ઉપર દેખાય છે. અને શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કે ગ્રેજ્યુએશન તમારે શૈક્ષણિક લાયકાતની અંદર સમાવેશ કરવામાં આવી રહ્યો છે. અરજી ફી તો જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીવાળા વ્યક્તિઓ માટે 200 રૂપિયા અરજી ફી રહેશે. એસસી, એસટી અને સ્ત્રી ઉમેદવાર માટે કોઈપણ પ્રકારની ફી રાખવામાં આવેલી નથી, તેમને કોઈપણ પ્રકારની ફી ભરવાની થતી નથી. ચૂકવણી કેવી રીતે કરવાની છે? ચૂકવણી કરવા માટે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો રહેશે. ઓનલાઈન મેથડની અંદર તમે કોઈપણ પ્રકારના નેટ બેન્કિંગ, યુપીઆઈ, કોઈપણ ટ્રાન્ઝેક્શન દ્વારા તમે આની અંદર ફી ભરી શકશો. પસંદગીની પ્રક્રિયા તો કે પસંદગીની પ્રક્રિયાની અંદર તમારા 3થી 4 સ્ટેપ લેવામાં આવશે, જેની અંદર સૌપ્રથમ રહેશે લેખિત પરીક્ષા, જેની અંદર બે પેપર રહેશે. એની અંદર પ્રથમ પેપર છે તે 250 ગુણનું રહેશે અને સેકન્ડ પેપર છે તે 200 ગુણનું રહેશે. બંને પેપર છે તમારે એક જ દિવસની અંદર આપવાના રહેશે. ત્યારબાદ શારીરિક ધોરણો અને શારીરિક કાર્યક્ષમતાની કસોટી, ત્યારબાદ તબીબી પરીક્ષા, ત્યારબાદ ઇન્ટરવ્યૂ અને વ્યક્તિગત કસોટી જે 150 ગુણની રહેશે. ત્યારબાદ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે, જે મેરિટ લિસ્ટ 600 માર્કના આધારે તમને પસંદગીના મેરિટ લિસ્ટની અંદર પસંદગી થશે. અરજી કેવી રીતે કરવાની છે? તો કે અરજી કરવા માટે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો છે. ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવા માટે લિંક તમને આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. તમે ત્યાં ક્લિક કરશો એટલે તમારી સામે આર્ટિકલ ઓપન થઈ જશે. આર્ટિકલ ઓપન થાય એટલે તમારે નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે એપ્લાય નાવનું બટન બતાવશે. જ્યાં ક્લિક કરશો એટલે તમે સીધા તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર રિક્રુટમેન્ટના પોર્ટલ ઉપર રિડાયરેક્ટ થઈ જશો. ત્યારબાદ જોઈએ મહત્ત્વની તારીખો, તો કે ભરતી શરૂ થયા તારીખ રહેશે 24 એપ્રિલ 2024 ને અંતિમ તારીખ રહેશે 15 મે 2024. તો કે કુલ તમારી પાસે 20 દિવસનો સમયગાળો રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન મૂંઝવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સઅપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. સાથે સાથે નવા નવા અલગ અલગ પ્રકારની પીડીએફો, નવું નવું મટીરિયલ, કરંટ અફેર્સ તેની પીડીએફ ફાઇલ મેળવવા માટે પણ તમે અમારા વોટ્સએપ ગ્રુપની અંદર જોઈન થઈ શકો છો.
આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.